તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. કેમ કેમ વ્લોગ નથી ઉતારવા દેતો? હે, તારે કરતા પેલા નાઈ લીધું.
બોલે ઓ.
તારા ખ્યાલ પ્રમાણે કઈ કઈ સ્કૂલમાં કોમ્પ્યુટર લેબ છે?
કોમ્પ્યુટર આવે. કોની સ્કૂલમાં કોમ્પ્યુટર લેબ છે?
કોમ્પ્યુટર લેબ
સિવિલ.
સિવિલાઇઝ. બીજી કઈ સ્કૂલમાં?
બસ વાળી સ્કૂલમાં.
બસ વાળી સ્કૂલ હોય એમાં જ હોય?
ના, મોટી સ્કૂલ હોય ને.
તો એમાં હોય કોમ્પ્યુટર.
હા,
તો હું કઈ કહેતો તો ધ્યાન, કોમ્પ્યુટર ન આવડે તો ક્યાં જાય?
ઓફિસે.
કોની ઓફિસે?
પપ્પાના ઓફિસે. રૂમાલ આપો ને મને.
લે ભાઈ, તારે તું પહેરી લે, કાસડી વાસડી. યોગેશ્વર.
જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી નારાયણ.
ક્યાં પેલું બધું?
જે ગરમી થાય ને તે પાસ કાઢીને ટી શર્ટ પહેરે લે. ચાલ, અત્યારે પહેરે લે.
તેરી ઘડીક પહેરી કાઢી નાખશો.
હાલ મારો દીકરો, હાલ. પેલા જોઈ લેજે, આજ ગરમી હોય ને તો નહીં પહેરતો, નકર પહેરજે. અને આજ રાતે ઠંડી લાગતી કોઈ દી નહીં. આજ રાતે 3 વખત ઊભો થાય, આમ સાલ ઓઢે તો બિચારાને ઊભી સાલ ન થાય, આડી સાલ એવું થતું હતું ને, પગ બહાર નીકળી જતા હતા. પછી હવાર કોઈ જયદીપને કહું, આમ જોઈ સાલની હોટ કરે. પેલા સાલ પાથરી પર સાઈડમાં બ્લેન્કેટ લઈને પાથરી, પછી આમ કરીને આમ સૂઈ ગયો. પછી બે બીજી વખત કેવું કર્યું, સાલ પાથરી, પછી નહીં સાલ ઓઢ્યો, ઓઢીને પછી સીધો ઊંધો હોઈ ગયો, બાહેરથી ખુલ્લો થઈ ગયો, સાલ નીચે દબાઈ.
આ નહીં,
તે મને એમ કહેતો હતો, કેમ મને વહેલો ન ઉઠાડ્યો? બા તો ઉઠી ગયા હતા, મને કેમ કે વહેલો ન ઉઠાડ્યો એમ કહેતો.
આ ના.
હાલ પણ ટી શર્ટ તો પેન્ટ તો પહેર, પણ ટી શર્ટ પહેરાવી દઉં બીજું.
ચાલો, આ જાતે કપડાં પહેરી લે છે ને તમે ભાખરી બની ગઈ છે.
ક્યાર નહીં.
હાલત એ આપો.
હું તને એમ કહું છું, ઘડીક પેટ અને ઠંડી લાગે ને તો, ગરમી લાગે ને તો કાઢી નાખજે.
એ પોપટ.
આમ જો કેટલું કૂણું કપડું છે, આમાં થોડી ગરમી થાય બટા. આ ઉનાળાના પહેરવાના શર્ટ છે. ઘડીક પહેરમાં દીકરો, પછી કાઢ નાખજે હો. તો ઓલા કપડાં લીધા ને પાછા દઈ એવી, ઈ તે સ્લીવના જ છે, એમાંય ગરમી ન થાય.
કાલે હું કર્યું કહું મમ્મીને? કાલે મને વેન કર્યું કે પ્રાણી સંગ્રહાલય જાવું, બરાબર? અને સાંજે મોડું થઈ ગયું હતું, કેટલા ખબર, 6 વાગ્યા હતા. અને પછી મેં પપ્પા કહે કે બંધ થઈ ગયો હશે. પછી મેં ઘણા બધા છોકરા પૂછ્યું તું, મહાવીરમાં બધા છોકરાઓને પૂછ્યું કે 5 વાગે પ્રાણી સંગ્રહાલય બંધ થઈ જાય.
તમે એમ કહેવાય ને જાવ હોય તો હાલ ઊભો થા.
તમારે એમ ન કહેવાય જાવ.
મને તો ખબર નહોતી, પપ્પાએ કીધું કે બંધ હોય. મેં તો કીધું હાલો જ આવી, એમાં હું પ્રાણી સંગ્રહાલય. તે ન્યા પરાણે લઈ ગયો, ગેટ બંધ જોઈને પછી ત્યાંથી ઉતરો જ નહીં પાર્કિંગમાં. મેં હાલ તો ખરા, હવે અંદર કદાચ જવા દે તો.
એવું કરાય હે?
પછી ત્યાંથી ત્યાંથી પાછો લાવ્યો. એટલું બધું પેટ્રોલ વધી ગયું છે હે.
ગૌશાળા જવાય.
પછી મમ્મી ક્યાંય નો આવ્યો. પછી હું એક મંદિર લઈ ગયો ત્યાંથી, પણ મંદિરે નો આવ્યો એ.
એટલે વાન હતું ડીઝાની ને
તારે છે ને એને ગૌશાળા મંદિરે જ લઈ જવાનું.
આવું કઈ કર્યું?
કાલે 6-1 વાગે પછી ત્યાંથી મંદિરે ગયા, મંદિરે ઉતરો જ નહીં ગાડીમાંથી કે નહીં.
ઓફિસેથી ઠેઠ, ઓફિસેથી ઘરે આવ્યો ત્યારે
અમે જો અમે હાથ છે
હા,
હે
મંત્રી.
ઘરે જાવ ઘરે જાવ કરતો ત્યારે.
એમ કાલ તાર
ઘરે જાવું, ઘરે જાવું. નહીં, પ્રાણી સંગ્રહાલય નથી કીધું હું ઘરે લે.
લે મારો દીકરો બહુ ડાયો.
એમ તાર પપ્પાને કાલે એક ધારો ઝંડો લઈ આવો, લઈ આવો, 15મી ઓગસ્ટ વહી ગયો, વહી ગઈ.
હા, એ કે મળતો જ નથી હવે, થોડો મળે, એ ક્યારની વહી ગઈ.
એમ ના, એમ કહું છું ઉપરથી કાઢી આવો.
હા, ક્યાં મૂક્યો પાછો?
અચ્છા, એમ કે છે.
મારું ખાસ.
હા, ઉપરથી કાઢી આવો એમ.
એમ, હા, ઉપર.
હા, એમ. અત્યાર સુધી ઓલા રામ ભગવાન નો હતો, હવે એ કાઢીને આ રેવા દેવાય.
મેં કીધું આ વહી ગઈ છે.
ન રહેવા દેવાય કે 15મી ઓગસ્ટ યાદ રહેવા દેવાનું.
તો કાઢી નાખો પછી ક્યાં મૂક્યો?
હા.
બસ બસ, નથી જોવો, નથી જોવો વીએ. બસ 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 બસ. વાવ, નવો જ છે હો હેતાંશ, હજી બહુ મોટો.
પછી ગીત ગામ છો, વિજય વિશ્વ તિરંગા પ્યારા ઝંડા
એટલે ચોલા કાકાને
લગાડો આ મોટો તમારે
ઊંચા રહે હમારા.
આ હેતાંશ છે, મારા પાસે લેવડાવ્યું હતું, બધું પતી ગયા પછી કાર્યક્રમ 15મી ઓગસ્ટ નો પતી ગયા ને
મને બહુ ગમે ગીત.
પડી જાય હો,
સાંજે.
હા, પડી જાય બટા, પડી જાય.
પડી જાય તારે જવું પડશે નીચે.
હેતાંશ પડી જાય દીકા.
આખો છે.
એમ ન રખાય. હવે આપણે પૂરું થઈ ગયું. હવે આપણે 26મી જાન્યુઆરી હો, રાષ્ટ્રધ્વજ આવો.
સાચો એટલે બધા સાચા જ ન હોય.
નહીં, રાષ્ટ્રધ્વજનું આ કાપડ જે હોય ને એ.
અચ્છા, ઈ બધું ઠીક.
પાવો.
કેટલી મોટી છે?
હું કેવું તું હેતાંશ, આમ જો, આ બે તારા શર્ટ નો ને આ કલર મેં સેમ.
હેતાંશ, રાષ્ટ્રધ્વજનો કલર કયો હોય કે કયા કયા?
ચાર કલર હોય, કયા કયા?
Green, white, orange, blue.
જોઈ જોઈને બોલ્યો તું.
અશોક ચક્રનો કલર કયો હોય?
બ્લુ.
અશોક ચક્રમાં કેટલા આંકા હોય?
હે?
આ જે અશોક ચક્રમાં જે આંકા હોય છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
બહુ વાતું કરે ની વાતુડા કહેવાય, બહુ વાંચે ની વાચુકડી કહેવાય. શું વાંચે છે?
સ્તોત્ર બોલું છું.
સ્તોત્ર. વાહ, રાગ આવડે?
આવડતો નથી પણ અમુક અમુક ને આવડે.
જેનો રાગ શીખવું હોય ને, સિમ્પલ છે, યુટ્યુબમાં સર્ચ મારવાનું, સમજી લે કે આ સ્તોત્ર છે.
આ સ્તોત્ર યુટ્યુબમાં.
હોય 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 ને હોય. દુનિયાના કોઈ પણ સવાલનો જવાબ યુટ્યુબમાં હોય હોય ને હોય જ. બસ એને ગોતતા આવડવો જોઈએ અને સર્ચ કરતા આવડવું જોઈએ. એક્ઝામ્પલ કહું?
નહીં, આ મને આવડી ગયું.
હાલ લે ફોન. હાલ નહીં, તને આ બતાવી દો આ સ્ત્રોત્ર તું કે ન હોય.
આ આવે છે, આવે.
હા, આવે જ તે. મને અમુક લોકો એવા સિમ્પલ સવાલ મોકલે ને કે પૂછે કે હાવ હાવ સિમ્પલ સવાલ હોય કે આનું શું કરવું એમ, હું ડાયરેક્ટ યુટ્યુબમાં સર્ચ કરીને લિંક મોકલી દઉં વિડીયોની, કે એ જોઈ લો, એ સિમ્પલ છે ને ત્યાં તમને વિડીયા સહિત શીખવાડશે. હું તમને મેસેજમાં જવાબ આપી શકું. એટલે ઘણીવાર એવું થાય, લોકો એમાં યુટ્યુબમાં સર્ચ નથી કરતા, એ જ સવાલ મને પૂછે છે, હું યુટ્યુબમાં કરીને કહી દઉં, લાંબુ લાંબુ એ મારે સમજાવવું એને કરતા. એટલે તમામ સવાલ હોય જ યુટ્યુબમાં અને બધા યુટ્યુબમાંથી જ શીખતા હોય મોસ્ટ ઓફલી. સમજાણું હે મમ્મી?
હા હા, યુટ્યુબમાં બધુંય આવે, રસોઈનું બધું, તોત્ર ભાવગીત નો રાગ.
સાચી વાત ને? બધા જવાબમાં બધું. ગઈકાલ ભાભી વાત કરતા હતા કે એ જે હોટલમાં ગયા ને ત્યાં જાંબુનની કાજુ કતરી હતી, બોલો, જામુનની કાજુ કતરી. તો એની રેસીપી તમે સર્ચ મારો તો તમને મળી જ જાય. અમે તો નામ જ પહેલી વાર સાંભળ્યું કે જામુનની કાજુ કતરી આવે, તો એવું બધું હોય, પણ ત્યાં બધું વસ્તુ મળી જાય.
બધું યુટ્યુબમાં હોય, ખાલી વસ્તુનું નામ આવડવું જોઈએ કે ના શું કહેવાય.
બોલતા આવડવું જોઈએ. હા મમ્મી, બટેકાનું શાક આજનું મેનુ સાચું?
બટેકાનું શાક, રોટલી, દાળ ભાત.
રોટલી દાળ ભાત. વાહ મમ્મી વાહ. તો મમ્મી અત્યારે બટેકા સુધારે છે. હેતાંશને લઈને મારા પપ્પા અને હેતાંશ એ બે ગયા છે પ્રાણી સંગ્રહાલય. એને કેટલા દિવસથી જવું જ હતું, તો હું અત્યારે ઘરે આવ્યો ને તો મને ખબર પડી કે એ તો પ્રાણી સંગ્રહાલય માટે નીકળી ગયા છે. મારે થઈ ગયું છે મોડું, એટલે મારે જવાનું જ નહીં, કામ જ એટલું હતું એટલે હું સાથે ન ગયો, એટલે ત્યાંનો વ્લોગ નહીં આવે. પણ પ્રાણી સંગ્રહાલય ગયા ને થાકી ગયા છે. હવે કેમ થાકી ગયા ને એ આવે ને પછી એના રિવ્યુ સાંભળશું, એટલે તરત તમને ખબર પડશે કઈ રીતના.
9:30 વાગ્યાના ગયા છે.
ત્યારના આવી ગયા છે, એ તો 10 વાગે ન ખુલે
9:30 અહીંથી નીકળ્યા હતા એટલે 12 વાગવા આવ્યા, 11:45 જેવું થયું છે.
તો ક્યાં છે?
2-2.5 કલાક જેવું.
હા, એટલે ત્યાં હેરાન થાય છે અત્યારે. મેં ફોન કરીને વાત કરી પપ્પા હારે, પણ એવું છે, પણ એ આવીને તમને ખબર પડે. ચાલો તો હવે હું ઓફિસે જાઉં અને પછી આવીને મળું.
હેતાંશ એના એને ફ્રેન્ડને લઈને ગયો છે.
અચ્છા, બે જણા ગયા છે. ઓકે
બે ગયા છે અને પપ્પા બે ને લઈને ગયા છે.
ઓકે ઓકે, સમજાઈ ગયા. શું થયું?
મામન ગોરા.
મામાને ઘરે જાવું. અને અત્યારે ક્યાં જઈને આવ્યો તું?
મારે
મને કેમ ન લઈ ગયો? હે, કેમ કાલે?
મને મને ને ખુલ્લે હતી.
હે, બંધ હતું અત્યારે? ખુલ્લું જ હતું, મેં મને ખબર છે, દાદા કહેતા હતા. શું કર્યું ત્યાં જઈને?
માં ફોન ખાધો.
હે, ફોન ખાધો. હાલો તે મને હવે જમવા આપી દ્યો. અને જો ઊભો થાય, પેલા એક વાત કહું તને, ઊભો થા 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 થા. જો આ હાથ આવે છે ગલી ગલી કરવા હાટું, ઊભો થઈ જાજે. દાદા ગયો તો ને બીજા કોને લઈ ગયો તો? આંટી કહેતા હતા દોસ્તારી સાથે હતા.
તમે હતા.
હું તો નતો. ઊંઘ.
કાકાને લઈ ગયો હતો?
એમ એમ ન લઈ.
હે?
સારું ચાલો, હવે હું જમવા બેસી જાઉં. એકચ્યુઅલી સરસ મજાની ટ્રેન જાય છે બાજુમાંથી, એકદમ ધીમે ધીમે. એન કરતા મારી ગાડી ફાસ હાલે. અમારો પ્લાન હતો એક વાડીએ જવાનો અને બધો નાસ્તો અને બધું અમે સાથે લઈને આવ્યા હતા, પણ આ ભાઈ હવે ઝોલા ખાય છે, મને સમજાતું નથી હું કરવું. ક્યાર તો ઉઠાડું, બાજુમાં ટ્રેન જાય છે, ટ્રેન છતાં આ ઝોલા ખાય છે. મારી ગાડી કેમ હાંકવી ભાઈ? તું ઊંઘ જાગી ગયો છે, જાગીને બેટા.
એ પણ જાગી ગયો.
અમે કેટલા આઘા આવતા રહ્યા સુરત થી, તો હવે કન્ફ્યુઝ થઈ ગયો છું હું કે કરવું શું. અને નકરા ઝોલા જ આવે છે, ગાડી ચલાવી કઈ રીતે? અને વાડી આવવા જ આવી હતી. અમે સુરત થી આગા છીએ. બાજુમાં મસ્ત મજાની ટ્રેન જાય છે, જુઓ. એ આ પૈતી જો અહીંયાથી છેલ્લી એટલી ધીમી ધીમી જાય છે, લાંબી લાંબી ટ્રેન, પણ આ ઝોલા ખાય છે. શું કરવું, <laughs> આવું છે બોલ. અક્ષર આવ્યો સાથે, મેં કીધું અક્ષર સાથે મજા આવશે હેતાંશને, પણ એને ઊંઘ આવી ગઈ હવે. હવે એકચ્યુઅલી એવું કરી નાખું હું, અહીંયા કંઈક ગમે એક જગ્યાએ આરામથી બેસી જઈએ, એટલે આની ઊંઘ પૂરી થઈ જાય ને પછી નીકળીએ. હવે અહીંયા આવ્યા છે વી, અને થોડીક ઊંઘ ઉડી ગઈ છે, તો એ કે બસ બને ને ત્યાં, તો અહીંયા બસ બને છે તે જોવા આવ્યા.
I am very enough.
હા, એ સ્ટેરિંગ જો અહીંયા રહ્યું.
રેવાડું.
નહીં નહીં બેટા, ચોટ લાગે. જો આ પેલી બસ, બીજી બસ, વાહે કેટલી બધી.
નીચે ઉતર્યું.
શું કર્યું? ટાયર નીચે આ એવું મૂકી દે. નવા ટાયર, બધું નવું છે, ટાયર નવા. જો હાલો ઓલી બીજી બસ જોવી, આ બાજુ થયેલ. જો કેટલું બધું વાયર હોય છે ને બસમાં. હાલ આ બાજુ પાછળ જો ઓલા બસને કલર કરે છે. છે હાલ અહીંયા જો આ ખોખું જ છે હાવ બસનું. પેલા માળખું આવી રીતના બને. આ ત્રણ બસ છે ને, આ બસ ઊંધી છે, પાછળની ડેકી છે, સીટીની આગળ છે. હે માટે જ રમવું છે હવે કે હજી આગળ ઓલા બસને કલર કરી જોવા જવું છે?
કલર કરો નહીં.
હાલ તો ત્યાં જઈએ, પણ ત્યાં ઓલું ઉડે બહુ હો, જોવાનું ધ્યાનથી. ત્યાં નહીં, અહીંયા હાલો હું કહું. સફેદ કબૂતર દેખાય? જો દેખાય?
કાકા, કેટલા મહિના લાગે?
હા,
કબૂતર છે.
કબૂતર છે, બે છે જો, બીજું આ બાજુ છે.
એક વાત કહું પણ કેટલા કેટલા મહિના થાય?
બસ બનાવતા બધા ખબર નહીં પછી તો.
એ હેલિકોપ્ટર.
ક્યાં? અચ્છા હા, એ ઓલા શું કહેવાય એને, આંટી શું કીધું તેનું નામ?
મને ભૂલાઈ ગયું.
મને ભૂલાઈ ગયું. જો કબૂતર તો આમ વહી ગયું.
કાકા, ચાલ આયા છે.
હા ભમ ક્યાં? હા, બસના ટાયર અહીંયા છે. ટ્રક હલવાઈ ગયું છે તસ. જો ટાયર અડધો વહી ગયો છે ખાડામાં. એ એ એ એ આગળ આપણે ટુ વ્હીલ પડી છે. પાછા આવી ગયા છે બસ બને ને એ જોવા માટે. જો આ નીચેની ડીકી છે, પેલા આખી લોખંડનું ટક્ચર બન્યું અને એન્જિન જો અહીંયા. હા બટા, ક્યાં ચપ્પલ છે? હા, કોઈ છે ને ઉપર? નહીં નહીં. હાલો, આ જો એન્જિન છે બસનું. અને આ બસ મોસ્ટ ઓફલી કમ્પ્લીટ થઈ ગઈ. કલર ને અંદરથી એવું બધું ઇન્ટિરિયર બાકી છે. આ તો હાવ લોખંડનો ટક્ચર જ છે. લાકડું ક્યાં છે?
ઓઇલ ઓઇલ બતાડું.
નહીં નહીં, બહુ આઘું નથી જવું. હા હા, ઓઇલ છે અહીંયા બી. 6 બસો બને છે. જો સામે કલર કામ કરે છે. જો આ સ્પ્રેમાં કલર કરે નાખે.
કાકા,
હે,
બસની અંદર જાઓ.
આ સ્પ્રે થી કલર થાય. આમાં કલર કર્યો તો પેલા આવો બ્લેક કરવો પડે, આ ગ્રે કલર, પછી બ્રાઉન કલર કરીને પછી બીજા થાય.
હા, બીજા પછી
ઓકે. અને અંદર એન્જિન ને એવું બધું અહીંયા જાતે બને કે બહાર આવે? આ અંદર શું બનાવે છે?
આ કબાટ એવું બનાવે આ લોકો.
અચ્છા, હા હા, ઓકે.
કબાટ આવે ને એ બનાવે.
અને આનો સવાલ હતો હેતાંશનો. હેતાંશ, કેટલાની બને એ પૂછતો તું પૂછતો. અંદાજે કેટલાની બને એક બસ?
તો અલગ અલગ ભાવ હોય બધા, એ આજના
અંદાજે કેટલાથી કેટલા લાખ સુધી? 80 લાખ સુધી, 90 લાખ?
12 લાખ, 20 લાખ.
બસ 12 લાખ 20 લાખમાં બસ બની જાય તો તો ઘણી સસ્તી.
કેટલા હોય?
વજન કેટલો હોય બસનો ખબર આઈડિયા કઈ?
એ આઈડિયા નથી હો.
ઓકે ચાલો ભાઈ, તમે ફ્રી છો? અંદર બતાવો ને મને કઈક વસ્તુ. હા,
बनाते हैं, हम ही बनाते हैं।
આપ હી બનાતે હો?
બસ બનાવે, અમે કલર કરતા.
અચ્છા ચલો, તો અંદર મુઝે દિખાઓ ના બસ.
अंदर का।
હા, અંદર કા દેખના હે.
અંદર ગેલેરી બતાવો उसकी.
हाँ, किस चीज के बारे में है?
હા, જો આ ભાઈ છે ને આપણને બસની ટૂર કરાવશે. હેતાંશ જોઈને હાલજો હો બેટા, નીચે જોતા જાજો અહીંયા. હા હાલો વી આવો, ચડી જ જાવ ને, બસ તો ચડાઈ દે ને. આવું છે ને, અહીંયા નીચે જોઈને હાલજો.
देखो ऐसे बनता है।
ये सेक्शन आप लगाते हो?
ये हाँ
आपका काम क्या है? पूरी बस ही बनाते हो कि?
हाँ हाँ, हमारा काम यही है। नीचे से पहले बॉडी बना के, बॉडी तैयार करके, फिर इसके बाद बॉडी जब पूरा ऊपर पतरा उतरा लग जाता है, इसके बाद ये होता है।
हाँ हाँ, अच्छा,
हाँ, फिर इसके बाद अभी इसमें कांच वाँच वगैरह बाकी है, बाजू में अभी कांच लगेगा।
ओके, हाँ हाँ, वायरिंग सब हो चुका है।
हाँ, वायरिंग अभी हो रखा है, कंप्लीट हो रहा है
ओके,
अभी। इधर ये ऊपर छत पे ये डिजाइनर हम ही लोग लगाते हैं सब।
अच्छा, ओके। तो एक बस बनने में टाइम कितना लगता है?
एक बस बनने में वही 5 महीने कम से कम, 5 महीने कंप्लीट होके रोड पे चलने पर 5 महीने।
5 महीना लग जाता है। ઓકે, હું થયું બટા?
ઓલો પતરા કાઢે.
કયા એ ત્યાં આપણે પછી જઈએ. એ બધું ઝીણ ઝીણી વસ્તુ ત્યાં બનાવે, અહીંયા આખી બસ પડી હોય. હ, ये जो लाए ना, ये नया लाए, ये मुझे अच्छा लगा।
હાલો ને.
ऊपर
हाँ, ये नया ही आया है, इसी वजह से मंगवाया था, सामान वामान रखने के लिए सुरक्षित, चढ़ भी सकते हैं इससे।
चढ़ सकते हैं, वो अच्छा है।
हाँ, सामान भी रख सकते हैं कुछ भी।
हाँ, दोनों का अच्छा है।
और वैसे अच्छा ही चीज़ लगता है, एक नंबर बनता है।
ओके, और आपको पता है अंदाजित खर्चा कितना आता है एक बस बनने में?
एक बस बनने में वही कम से कम 17-18 लाख रुपए खर्च हो जाता
17-18 लाख की बस बनती है।
है। हाँ, बनने में कंप्लीट, क्योंकि ये पूरी क्या है, इसका ढांचा भर आता है, बाकी ये सब यहीं पे बनता है, गैरेज पे ही।
ओके, सही है। हाँ हाँ, अच्छा,
सिर्फ बस का ढांचा आता है, बाकी सब चीज यहीं बनता है।
ओके ओके, समझ गया मैं। तो ये ढांचा आता है, यानी ये जो लोखंड वाली आगे खड़ी है वही आती है।
हाँ, यही आता है, बाकी सब यही बनता है कंप्लीट यहाँ।
अच्छा, समझ गया।
કાકા દોરો નહીં.
હાલો, એમ લેવાય નહીં. હાલો નીચે. અહીંયા શું છે, એન્જિન બેન્જિન હોય બટા, ગરમ હોય.
બરાબર.
ये बाकी इसका काम काम करने के लिए।
अच्छा, ये जो ढांचा है ना वो तैयार आता है।
हाँ, नहीं ये तैयार नहीं, यहीं पे बनता है ये भी यहीं पे, छत भी यहीं पे, सारा मतलब ये बॉडी खाली आती है इसकी, ये बॉडी।
अच्छा, ये भी यही बन। अच्छा, हाँ, वो ट्रक के जैसा आता है, वो आता है, बाकी सब बनती है।
बाकी जो जिस जहाँ से आता है, ये जो इसकी ये है ना, ये बनाता है, बाकी ये सब सारा हम ही लोगों को लगाना पड़ता है।
अच्छा, हाँ हाँ, लगाना पड़ता है।
नया है पूरा एंगल नया लगता है।
तो ये बस का ऑर्डर आ चुका है, बाद में बनाते हो कि बनाने के बाद बेचते हो?
नहीं, ऑर्डर आता है तब बनता है।
तब बनता है। अच्छा, तो उसका पेमेंट सब लोग एडवांस दे देते हैं कि आप देते हैं आप बाद में?
नहीं, एडवांस लेते हैं, फिर सामान कैसे आएगा।
अच्छा
एडवांस लेते रहते हैं, कंप्लीट हो जाती है।
अच्छा, ओके, सही है।
और ऑर्डर ऑर्डर पे बनती नहीं और खड़ी रहती है ऑलरेडी बनी हुई, चाहिए तो मिल जाएगी।
ओके ओके, नंबर प्लेट तो हाँ, चलो तो अंदर अंदर क्या चीज बताया, फर्नीचर का काम काज
કાકા, નંબર પ્લેટ. અંદર આવો, અંદર વહી ગઈ.
हाँ
सब वहाँ चलता है।
જવા દે.
ત્યાં જવા દેશે तो वहां जाने देंगे।
हाँ, अंदर जा सकते हैं, कोई दिक्कत नहीं।
चल,
अंदर की अभी कपाट बनता है, अलमारी बनता है, देख लो एक नंबर का, कोई दिक्कत।
अच्छा वही है। હા, અચ્છા, જો આ બધા કબાટ અરમારી બધું હોલસેલ નું કામકાજ છે.
કબાટ.
બસો તો બના નીચે ભાઈ, આ જોઈને હાલજો હો, નીચે જોઈને હાલજો, વાગી ન જાય.
આરે પતરા માટે.
મોટું ગોડાઉન છે, જોવો તમે, જબરું છે. આ બાજુ બધું પતરાનું કટિંગ શરૂ છે. હેતાંશ, ખોલતો દરવાજો.
કેવડું મોટું.
બસ ખુલી ગયો. બસ બસ, લોક હશે બટા. ઈ બસ છે ને જેટા બધું અલગ અલગ વસ્તુ બને.
બસ ક્યાં મને
અમુક બસના સ્પેર પાર્ટ અહીંયા બને, પછી આપણે બહાર જોવા ગયા હતા ને કલર કરે છે એવું બધું. જો અમે વેલ્ડિંગ થાય શું?
લાવો કબાટ વાળા
હા, જો આ બધા કબાટ છે, સમજાણું? બધું અલગ અલગ જગ્યાએ બને. શું?
કલર વાળા હાથ થાય ને
હા, આ કલર વાળા થાય. અને જો આ સ્પ્રે થી કરે, સમજાણું? આ જો એટલી ઊંચી ઘોડી ઉપર ચડીને કરવાનું.
અમાર કરવા ગઈ
એને નહીં, તન નો કરવા દે, આન કરવા દે, એમ કે કરવા દે. લે બટા, એમાં હું જો જો એમ કરવાનું.
આમ પકડા છે આમ. લે લે,
લે કઈ ઉભો રહે તો અહીંયા આ લોખંડ ઉપર કઈ ને લાંબુ થાય, દબાઈ.
આ દબા. હા થાય, આ દબાવ આમ, આમ દબાવ આમ.
જો જો જો, કલર થયો થયો થયો.
હા,
બસ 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 બસ, આવડી ગયું ને? હે, અલગ કલર આવે, સ્પ્રે થી થાય.
આ કલર નહીં આવે, અસ્તર આવે.
અચ્છા, અસ્તર છે.
હા, આના પર લાફી લાગે, કલર લાગે અને પછી ક્લિયર લાગે એવું.
હા હા, ઓકે
હા, આ જીમ પાસે કાટ નહીં ખાય વસ્તુ બોડી એના માટે.
ઓકે. તમને gujarati સમજ પડે? ઓલા ભાઈ બસ બતાવી એને પછી હિન્દીમાં વાત કરી એના.
એવું છે.
હા
આપણે gujarati છે એટલે.
હા હા, સારું.
હા, અમે એના જ છે.
અને આજે આ ગ્રીન ગ્રીન માર્યું છે એ શું માર્યું છે?
એ કાચ નહીં પકડે તે અસ્તર છે.
અચ્છા, ઈ વસ્તુ.
હા, એ કાચ નહીં પકડે તે અસ્તર છે.
હા,
ને આને કાર્પેટ ભરીએ તો એને પકડ કરે. ને આ જે આપણે મારીએ આ તે અસ્તર છે.
અચ્છા, હા હા,
આ મેન વસ્તુ શું કહેવાય, એના પર આપણે કાર્પેટ ભરીએ.
અચ્છા. આવા કેટલા હાથ લાગે?
આના પર આ એક જ હાથ લાગે, એક હાથ લાગે.
ઓકે,
એને એક દિવસ સુકાવા દેવાનું, પછી એના પર પોલિસ્ટર ભરાય.
હા, ઓકે.
હા, પોલિસ્ટર ભરાય.
આમાં તો બહુ જલ્દી થાય.
હા, બહુ જલ્દી થઈ જાય.
બધું કે લાફી હસ્તર કલર થાય ઘસાઈને. કોઈ બીજો હાથ લાગશે ને ભાઈ, બરાબર?
હા
હા, એમ એક જ હાથ લાગે આખા સલંગમાં, બીજા વાત નહીં થાય.
હા,
મોહમ્મદ પડી આનામાં જંગ નહીં લાગે એના માટે એમ.
ઓકે
હા, એમ લાફી આવશે એના પર કે કાર્પેટ આવે. પેલા કાર્પેટ મારવું લેવલ માટે એમ, ગોબા હોય એ વસ્તુ એના માટે એમ.
ઓકે, હા હા, ઓકે ઓકે
કાર્પેટ મારે એટલે એ નહીં થાય એમ. પણ આના પર લાફી ઘસવાની, સલંગ ઘસવું પડે આપણે એમ.
ઓકે, હા હા, મેનલી.
લાફી આવે, લાફી કરીને આના પર સરફેસર, હજુ બીજું સરફેસર આવશે.
ઓકે,
અસ્તર જેવું સરફેસર આવે, એના પર ઘસીને પછી પેક લાપી આપે. એના આપીને પછી કલર કરીએ અમે. કલર કરીને એના પર પછી કલર મારીને ક્લિયર મારીએ અમે. પાણી એવું ક્લિયર આવે ને એના પર ક્લિયર મારે ચમકે એના માટે.
હા હા હા, ચમકે એટલે.
હા, બસ એ જ. ઓકે
ઓકે,
અને આગળ સેડ્યો હતો.
બોલ મૂકી દે ત્યાં. ચાલો, આપણે નવી બસને કલર કરવાનો હોય ને તો 80,000 રૂપિયા થાય ને હોય જ બસ ને પાછો એમાં નવો કલર કરવાનો હોય 60,000 રૂપિયા અંદાજે છે અપ્રોક્સિમેટલી, પણ એટલો ખર્ચો આવે ખાલી.
ઓકે ઓકે.
બાકી આપણે 1000 રૂપિયામાં ગામડે પોગી જાય તે બસ ભલું ભલું આપણે તી.
હા, એ વાહ.
આ તો બિઝનેસની વાત છે. આ બેન અહીંયા બહુ મજા આવી ગઈ, હજી તો એને ઘણું રમવાનું છે. હાલો, હવે ક્યાં જશું? આ હતી બસ બનવાની પ્રોસેસ. વાર લાગે પણ સારું થાય. અને હવે નાસ્તો લઈને આવ્યા છે, આમાં કે એમાં બેસીને જમાય એવી જગ્યા નથી.
આ
શું અહીંયા નથી બેસવું? બધા કલર ઉડે છે બસનો. ટ્રેનના પાટા પર બેસું?
હાલો
હું હાલો, ટ્રેન આવી ગઈ તો
બેહું છું.
હાલો હું જગ્યા ગોતું. એક અહીંયા ખાટલો મળી ગયો, તમે ખાટલા બેસીને નાસ્તો કરી લઈએ. એ બની ગયેલી બસ છે હો, એ બની ગઈ છે બસ, એ ન ખુલે.
હે ખુલે
હાલો આમ તમે ખાટલે હાલો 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 હાલો, ભલે ખુલે.
ખુલે એ ખુલે.
જો સામે ખાટલો છે, જે પેલા બેસી જાય ને એ એ પાછળ રહી ગયો. અક્ષર જીતી ગયો, અક્ષર જીતી ગયો. ચાલો જો આમાં નાસ્તો લાવ્યા છીએ આપણે. અહીંયા બેસ, ચપ્પલ કાઢ નાખો બેન, હામા હામી બેસી જાઓ.
રેતી રમવો
રેતીથી રમો ને પેલા જમી લ્યો પછી રમશું. ઓકે? હું
ગાડી મને
ગાડી બને? ના ના, એ માલિકની ગાડી છે. અત્યારે નાસ્તો કરવાનો છે. જો ગાંઠિયા છે, કેળાની વેફર છે અને ગળ્યું ચવાણું છે. મજા આવે ને વાડીએ ખાવાની? હે, આ વાડી નથી પણ <laughs> વાડી જેવી ફિલિંગ ચોક્કસ છે. આપણી ગાડી બહુ આઘી પડી છે, ટુ વ્હીલ. આપણી ગાડી પડી સામે ઠેઠ. હું દ્રાક્ષ નીકળે? હા દ્રાક્ષ આવે. ફાઇનલી જમી લીધું ને અહીંયા ટ્રેન આવી ને હેતાંશની જોવા જાય છે. અહીંયા બેસવાના છીએ અને આ બે આવે છે વાહે વાહે.
ઓલા પર બસ ને આવીને એ
એ આ ભરવાડ ભરવાડ ભરવાડ, ભાગો ઉપર ચડી જાઓ. અહીંયા તો બટા એવું રહે જ તે.
એટલે કહું છું અને આ ચાલો બસ ને એવું છે ને કાકરા ને
ક્યાં? ન્યા રમવું છે?
હા
બે છે જો, ભરવાડ છે જો નીચે નાની નાની.
હાલો ને ને આ બે ને આ તરવી છે તે
હા તે ચાલો, એકદમ સાપ હોય હો હેતાંશ, ખબર છે તને?
હોય શેવડીમાં હોય.
હે શેવડીમાં હોય. હવે અહીંયા રેતી ઢગલો મળી ગયો તો હવે અહીંયા રમશે. ઘરેથી ડોલ અને ઓલું લઈને જ આવ્યા હતા. શું કહેવાય, પાવડા કહેવાય ને?
આ પાડો.
રમો બે હવે. શું
ઓલા આગળ મારી ટી-શર્ટ ઉપર ધૂળ નાખી તે હતા જ ને.
એ હેતાંશ કેમ ધૂળ નાખે છો? હવે નહીં રમાડવું હો, બે રમો હાલો.
હું ને તપ્પા પાડો.
એન પાસે લાકડી છે, તું લાકડી લઈ લે. જો આ ભાઈ છે ને આપણા માટે ડોગી લઈને આવે છે અહીંયા. એ જોજે પડતો નહીં, ધીરે ધીરે. આ ઈ જો આ ભાઈ ત્યાં છે અટકી ગયો, પણ એની બેન લઈને આવી. ક્યાં નામ હે ઇસકા?
અભી નામ નહીં
નામ નહીં રખા હે. યહાં યહાં બિઠા દેતો યહાં. અરે વાહ વાહ, નહીં કાંઈ નો કરે બટા.
કાટેગા નહીં. લઈ લે
લે લઈ લે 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 લે. એ ડર ગયા બંદા. તુજે તાર જોવું છે ભાઈ? હે જોવું છે, અડવું છે? લે તો આને તેડવા દેતો.
મન તેડવો આને દે
જો લે લઈ લે. તો તને અહીંયા લે આપ તો આ ઇસકો દે.
ખબર આવડા નીચે
અમો એ નીચે ઉતરી જાય. ચાલ લે લઈ લે ઇસકો, એને તેડવા દે.
પેલા અક્ષર આને અને તને તને જેને પેલા કીધું એને.
કોણ પકડશે? લ્યો ને, કાંઈ ન કરે, જલ્દી જાવું છે.
અને લે, એમ નહીં.
તમે લાવ તો પાછળથી આપ. હા જો, વાહ વાહ વાહ. બેન એનું નામ પાડી દેજે હો જલ્દી, એ જોજે વાગી જશે. બી ગયો. ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને જમીન ફ્રી થઈ ગયા. ફૂલ ફેમિલી સાથે બેઠું છે અને આ બાજુ બધા માટે મમ્મી બનાવે છે સિંગ. શેકાઈ ગઈ છે જોકે, અને હવે બધા સાથે મળીને ખાશું, સિંગ આરોગશું. મારી સિંગ તમે ફોલી દેશો. હાલો થઈ ગયું આપણું.
હવે સપના આવી ગઈ છે, એ નહીં ખોલતી. હવે સપના
એની મમ્મી ફોલી દે.
બસ એટલું ઉપર તો હાલો બધા ખાતા હોય તો.
બસ.
હાલો ઉડો ખાવા.
આટલી કોને ખાધી મમ્મી?
હું મેં
કાચી?
શક્તિ ગઈ ખાતી ગઈ.
ઓકે, તો અહીંયા આવવું પડશે, ત્યાં લઈ લે મમ્મી. આ ટીપાઈનો પહેલી વાર ઉપયોગ કરવી.
એમ કરવું છે, ગરમ છે બહુ. અહીં વેવો નહીં, ત્યાં ઉડે બધું.
જયદીપ સિંહ ખાવા બે ગયા.
હાલ ખાવા.
નરવી એટલે હે પપ્પા હું કામ આપે કે હું
હા, આમાં કેલેરી આવે, કેલેરી આવે લાડ બધી આમાં.
લાડપતિ એક સિંગમાં કેટલી કેલરી મળે?
એક થોડી ખાવાની હોય, લાડ
આખો વાઈટ
પણ
ખાવાની હોય.
કા.
કેલરી નહીં પપ્પા, આમ જો તમે એમ કહો કેલરી મળે, કેલેરી આખો દિવસની 2000 કેલેરી જ ખાવાનું હોય.
બદામ કરતા વધારે ફાયદો થાય.
કેટલું? 2000 કેલેરી ખાવાનું. હવે તમે ઓલું 5 રૂપિયાનું આવડું એવું વેફરનું પેકેટ લ્યો ને, એમાં 500 કેલેરી થઈ જાય. 4 પેકેટ ખાવ તો કેલેરી.
એવું છે.
આપણે ક્યાં કોઈને કેલેરીની જરૂર છે? ઓછી કરવાની જ કેલેરી.
અને ગાઈઝ, મારા ફર્સ્ટ બર્થડે ઉપર સપનાએ શું ગિફ્ટ આપ્યું હોય એ જોવું હોય તો બાજુના બ્લોગ સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.